Surat ની વાત કરીએ, Surat મહાનગરપાલિકાની બેવડી નીતિ સામે આવી છે. એક તરફ શહેરના મોલ, માર્કેટ અને દુકાનો સીલ કરવામાં આવી રહી છે, બીજી તરફ ગેરકાયદેસર બાંધેલા શેડ સામે કોઈ કાર્યવાહી નહીં. કતારગામ વિસ્તારમાં ઉભા કરાયા છે પતરાના મોટા મોટા શેડ. કતારગામમાં ગેરકાયદે કાચા પાકા બાંધકામો પણ જોવા મળી રહ્યા છે. આ મામલે વોર્ડ નંબર 7ના કોર્પોરેટર ડોક્ટર કિશોર રૂપારેલિયાની માંગ છે. SMCના અધિકારી, MLA અને કોર્પોરેટર સામે ખાતાકીય તપાસની માંગ કરવામાં આવી. SMC કમિશનર અને પોલીસ કમિશનર પાસે માંગ કરી છે.
વાત કરું તો અમારા જે કતારગામ વિસ્તારની અંદર લગભગ ઘણા વર્ષોથી આ બાબતનો પ્રશ્ન લગભગ ચર્ચાઈ રહ્યો છે કે આ વિસ્તારની અંદર વધારેમાં વધારે ઇલીગલ કન્સ્ટ્રક્શન અને ઇલીગલ ડોમ અને ઇલીગલ આ ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવવામાં આવેલા છે. પરંતુ સાથે સાથે દુઃખની વાત એ છે કે ઘણા બધા લોકો આની પાછળ પુષ્કળ પ્રમાણમાં કમાણી કરવા માટેના ડોમ મોટા મોટા બનાવી અને રાજકીય પીઠબળના હિસાબે અધિકારી શ્રીઓના મેળા પીપળાની સાથે સાથે આ કાર્ય કરતા રહ્યા છે. હવે જ્યારે પણ દબાણ આવે છે કે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે ત્યારે આ નાના અને મધ્યમ વર્ગના લોકોને હેરાન કરવામાં આવે છે. પરંતુ જે મેળા પીપળાવાળા ધારાસભ્ય, કોર્પોરેટર શ્રી, બિલ્ડરો અને મોટા મોટા અધિકારીઓની સાઠગાંઠના હિસાબે એમના જે બનાવેલા જે ડોમ હોય, એમની જે પરમિશનથી, પરવાનગીથી બનાવવામાં જે ડોમ હોય છે એને કોઈ હલાવી શકતું બી નથી.
અને આ સાથે તેના સમાચાર બસ આટલું. પડપરની અપડેટ મહત્વ.